દ્વારકાધીશ મિત્રો, સાંજે વરસાદ ધોમ પડી ગયો, વીજળીના કડાકા અને વીજળી હોતી ને પડી અમારે, એટલે એવું બધું છે. નદી આવી હતી બે કાંઠે, ટાણે તો ઉતરી ગઈ છે હવે, એવું છે બધું. હવે કાઢ્યું છે સરાવા. મેં આગળ કીધું હમણાં કે ધોધમાર વરસાદ સાંજે પડી ગયો તો, અને આગળ તો નદી ઉતરી ગઈ છે. અને આપણે આ વેસલો આરો કહેવાય એ ભર્યો છે, હજી ચાલુ છે, બતાવી તમને. અને આપણે નાખી દીધી છે નીણ, હેલા જાય પાણીમાં. આવું છે તો આવા નેરા ઠેકવાના હોય અટાણે, એટલે એવું છે. આગળ નાખી દીધી છે નીણ અને કલ્પેશભાઈ આયા નાખી છે. અને આગળ જુઓ પાણી કેવું જાય છે. બાકી કેમ પણ નદી કેમ આવી હતી? સાંજે તો ધોમ આવી હતી, અટાણે મગફળી ઉપડે છે અને થોડુંક એને નુકસાન છે ખેડૂતોને અને માલધારીઓને. લીલા પાલા કાંઈ હમણાં મળે નહીં, એટલે એવું છે બધું મિત્રો. હમણાં પાણી ચાલુ છે, હવે આપણે પાણીમાં હાલ્યા જાય ધીમે ધીમે આગળ, અને બાકી હાલ્યું જાય છે પાણી. ગાયો ભેહું સડી ગઈ કેડે છે ને, હાલ્યું જાય છે ને. બાકી અમારે વિસલો આરો કહેવાય. આપણે પાછલા વિડીયોમાં કંઈ ખબર ન પડી, ક્લિયરિટી થોડીક વીક થઈ ગઈ. જે ખેતરમાં આપણે ચરાવતા હતા ગાયું, આવું છે કંઈક. આગળ મળીએ હવે પાછા. નીણ નાખી છે ત્યાં. હું જો મિત્રો, નીણ નાખી દીધી, ખાહે હવે આગળ. એટલે એવું છે બધું ગામડામાં કે માલધારી ગાયો ભેંસો આ રીતે સરાવતા હોય ને સાંજે વરસાદ પડી ગયો તો, એટલે એવું છે. આપણા વિડીયો કેવા લાગે છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા વિડીયો તમને ડેઈલી મળે. એટલે એવું છે.
એટલે આપણે ગામડાના જીવન માટે જ આપણે આ વિડીયો બનાવી છીએ. માલધારીનું ક્યારેક મોજ હોય, ક્યારેક ગાયું ભેહુંમાં કષ્ટી પડે, એવું બધું હોય. ક્યારેક સરવાનું સારું મળી ગયું તો ન વાંધો આવે, નકર આ રીતે બધું હોય, બધું નીણ બીણ નાખી આ ખેતરમાંથી ખડ ને એવું હારીને બધું એવું છે. હાલ્યું જાય છે ને. હવે તો આમાં નાખી દીધો છે શીણાનો ભૂકો અને માંડવીનો ભૂકો ખાહે. જો ઉતરી ગયો હવે. બાકી આ યાર નાખવાની મજા આવે એટલે કે જાવ પણ જ નહીં. ઢગલા કરી દા. આજકાલ ઓલી ખેરે આપણે નાખી હતી તો દોઢ જ ગાંડી નાખી, અટાણે ત્રણ ત્રણ ગાંડી માપસરની નાખી દીધી છે તો અટાણે. એટલે આવું છે બધું હવે ગામડામાં. નીણ નાખીને વાહવા જવું. અમારે કાંઈ ધારું કે એવું કંઈ છે નહીં કે સરાવા લઈ જાવી. નદી કાંઠામાં રોડ કાંઠામાં સરતી હોય ગયું ભેહું. એટલે આવું છે ભાઈ ગામડાના માલધારીઓનું. મોડી મોડી નીણ નાખવાનું પરિયાણ કર્યું હતું, કેમ કે છોડવા ખવડાવવા જવા હતા. પછી મન ફેર્યું કે હવે નીણ નાખી દેવી, થઈ ગયું છે મોડું, એટલે પછી નીણ નાખી દીધી. એટલે એવું છે. અને ટાણે એટલે તો ગામમાં માંડી ઉપડી ગઈ છે, એટલે એવું છે બધું. એટલે લીલા પાલા કાંઈ ઓછા જડશે, હમણાં થઈ જાય. એટલે pashupalan મિત્રોને તો એવું જ રહેવાનું છે. બે વર્ષથી આ વરસાદ આવી જ જાય છે માંડી ઉપડે તરત. એટલે એવું છે મિત્રો. આપણે બેઠા છીએ સોનાપુરીની પાળે અને ગાયું ભેંસું જો સામે નીણ ખાય છે. એટલે એવું છે. જો ખાય છે ને નીણ. ઝીણું ઝીણું ઝરફરિયું ચાલુ થઈ ગયું, ઝીણો ઝીણો વરસાદ વરે છે ધીમો ધીમો, કોક કોક સાટા ખરે છે એવું છે. અને ખાય છે ગાયું ભેવાના, થઈ ગયા છે સાડા અગિયાર. એટલે એવું છે મિત્રો. અને વાદળા વાદળા થઈ ગયા ધોમ, જોઈ શકો છો કે ઘૂર વાદળા છે. રાતે તો ભૂક્કા બોલાઈ નાખ્યા હતા વરસાદે.
એટલે એવું છે બધું મિત્રો. છાંટા પડે છે. પીયા જવું આપણે. પતરાનો શેડ છે ત્યાં પાછળ. રાતે બાર સાડા બારે ધોમ નદી આવી હતી, અટાણે તો હાવ ઉતરી જ ગઈ છે અને સીપરા બધાય ધોવાઈ ગયા છે કમ્પ્લીટ. અને આપણે પાછી જો ગાય ભેહું નીણે જ ખાય છે, એટલે એવું છે. અને વરસાદે હારામાં હારો થઈ ગયો છે, કઈ ઘટે નહીં એવું. તો આગળ મળીશું આપણે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઘડીક નીણ ખાધી, હવે ઘડીક આમાં પાળામાં રખડી લે. હજી પાલો ને ખાર્યું હજી પડ્યું છે અડધું, એટલે એવું છે મિત્રો. અટાણે પાળામાં ઘડીક ખડ ખાઈ લે, પછી પાછું ખાય ખાર્યું ને પાલો, એટલે એવું છે. તો આવું છે મિત્રો બધું અટાણે ગામડામાં. તો હવે આપણા વિડીયોને કંઈક આગળ વધારો અને પૂરો જોવા વિનંતી. એટલે એવું છે અટાણે. જો આગળ બતાવું આપણે, check Dam છલકી ગયો છે, આયલું જાય છે. એટલે આવું છે બધું ગામડામાં. નદી નાળા બધું છલકી ગયું, છેલ્લે છેલ્લે વરસાદ સારો થઈ ગયો, એટલે એવું છે. થોડુંક હવે મગફળીમાં ને એમાં નુકસાની થાય, પણ હવે વાયલા પીત થાય. હવે નદીઓ નાળા છલકી ગયા છે, જુઓ તમે હવે નદીનો નજારો. જો હવે અમારો ડેમ છલકી ગયો છે.
હવે વાગી ગયા છે ત્રણ. આપણે ગાયો ભેંસુને ઘડીક બેહારી હતી અને નિર્ણય ખાઈ લીધી છે અને એવું હતું. અને પાછા કેળામાં આપણે છોડવા નાખ્યા હતા, ત્યાં પાછા ગાયું ભેંસુને લઈ આવ્યા છે. અટાણે ખાય છે પાછળ, એટલે એવું છે. અને ધીમો ધીમો વરસાદ વરસે છે અટાણે, સાટા ખરે છે પાછળ, જોવો તમે કાંઈક આ રીતનો છે માહોલ. એટલે લગભગ આજ પાછો રાતે રાઉન્ડ મારી દે છે વરસાદ. હમણાં પડીશ ગાઉન ભેહું. આવું છે કાળું વાદળા થઈ ગયા ઘે ઘૂર. આવું છે મિત્રો. છોડવા થઈ ગયા છે ભીના, તોય થોડા ખાય છે ને કામ સરે છે ને એવું છે ગટરમાં, એવું છે. તો વ્લોગ આપણે હવે આયા સુધી રાખવો છે. આ વ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરી આપણા daily video તમને મળે. એવું છે. આમાં ઘડીક અંધારું આવી જાય છે ને એવું છે આમાં લાઇટમાં. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કાયમી આપણે ડેઈલી વ્લોગ મૂકતા રહીશું. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વ્લોગમાં મળીશું ડાયરોને. તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો.